લાંબા ગાળાના વિરામ બાદ પોરબંદર જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસમાં જે રીતે ભારે વરસાદ અને લાભદાયક વરસાદ પડ્યો છે, આ જે તમે જે દ્રશ્યો જોવો છો તે પોરબંદર જિલ્લાના કુછડી ગામના જે દ્રશ્ય છે. કુછડી ગામના જે વાડી વિસ્તારમાં આજે મગફળીનો પાક છે, વરસાદ ખેંચાયો હતો અને ત્યારબાદ ખરા કહી શકાય કે ખેડૂતોને જરૂરિયાત હતી વરસાદની, પાણીની, ત્યારે વરસાદ છે તે થયો છે, એટલે ખેડૂતો માટે આ વરસાદ છે તે લાભદાયક છે. હાલમાં આ જે ખેડૂતો જે છે કુછડી ગામના તે આ વરસાદ અંગે શું કહી રહ્યા છે એમની જોડે વાત કરીએ. નાગેન્દ્રભાઈ, આજે વરસાદ થયો છે, ઘણો ખેંચાણો હતો વરસાદ, કેટલો લાભદાયી છે વરસાદ?
વરસાદ ખૂબ જ લાભદાયક છે. તો કે વાવણીનો વરસાદ સાવ સામાન્ય વરસાદ હતો, એ પછી થોડા થોડા એકાદો રાઉન્ડ આવ્યો તો એ પછી એક મહિનાનો વાયરો હતો, કૂવામાં પાણી નમરે તો અમુક ટકા લાઇટનો થોડોક ફોડ હતો, પણ ટીપે ટીપે પાણી કાઢ્યું. એક મહિનાના વિરામ બાદ એટલો બધો વરસાદ આવ્યો કે ઓછામાં ઓછો ઓગણીસ વીસ તારીખના વીસ થી પછી જ વરસાદ પડ્યો. આ વરસાદ અમૃત સમાન, અમૃત જેવું પાણી પડ્યું અમારે. પંખીના પાણી અમૃત વાણી ખેડૂતને કહેવાય છે. એવો હુના જેવો હોય, ખીલા બેહે, હુયા બેહે, બીબડા થાય, ફૂલ ઉગડે. મગફળી માટે બહુ સારું છે, ઉપયોગી છે. પણ હવે પાછળ જતા આજે તો ટેલર છે, આ ઇન્ટરવલ પડ્યો, પિક્ચર હજી બાકી છે. હજી આગળ જતા કેટલો વરસાદ થાય, કેવો વરસાદ થાય, આ તો આકાશી રોજી છે. આ તો અમારા હાથમાં આવે તાર હાસુ. અમે તો જુગારની બાજી મૂકી કે આમાં રોન ફૂટે કે કે તુડી તીડી નીકળે, આમાં કઈ નક્કી નહીં.
કે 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 કામ ઉઠે.
આ છેલ્લે ઈશ્વર દીહે તો જાય, બાકી બાકી તમે તો ખેડૂત માણસ છે, ધરાળુ હોય નહીં, હાલ્યા રાખે, સંસાર છે આમાં. હવે વધુ માહિતી એમાં લખુ બાપા આપે.
હાલો બોલો.
આજે અત્યારે આજે માંડવીનું વાવેતર હતું ખરેખર અને વરસાદ આવ્યો છે, પંદર પંદર વીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તો ખેડૂતોને કેટલા લાભદાયક છે અને કે શું કહેશો ખેડૂત તરીકે?
હા, વરસાદ થયો. હા, બહુ મોટે ભાઈ આમાં લાભ થાય. આમાં માંડવી લગભગ બે બે ખાલી ઉતરે છે વાર થઈ જાય પાછો એક વરસાદ તો બહુ સારું છે. ખોટી જાળી નાખી જેવું છે નહીં કઈ. ને અમારે થોડીક લાઈટની તકલીફ છે ભાઈ બહુ. વીસ વર્ષ પહેલા વાગ્યું હે, ટાઈમ તૂટે બાલો એવું બધું કાલે.
અને આજે વરસાદ જે થયો છે તો હજી આ માંડવી જે છે તે આખી તૈયાર થતા કેટલી વાર લાગશે, હજી કેટલા પાણી જોવે આ વરસાદને?
જોવામાં એવું છે કે બે મહિના થયા અત્યારે મગફળીની અને હજી બે મહિના લેવાના આવે, બરાબર. હવે એમાં વરસાદ કેટલો ખેંચાય અને કેટલો થાય એ પ્રમાણે થાય. બે પાણી કાઢવા પડે, ત્રણેય કાઢવા પડે અને ચારેય કાઢવા પડે, એ લાયક છે. અને બાકી દિવાળી ખબર પડે ખેડૂત ભાઈઓને.
તો આજે વરસાદ જે છે ખરેખર તમે સિંચાઈથી ને પાણી આપો કે જે રીતે ફુવારાથી પાણી આપો એના કરતા જે વરસાદ કુદરતી વરસે એ કેટલો લાભદાયક હોય છે અને આ જે વરસાદને કારણે ખેડૂતોને કહી શકાય કે તેમના વાવેતર છે અને જીવતદાન મળ્યું છે, શું કહેશો?
સ્વાભાવિક છે કે વરસાદથી તો ફાયદો થતો જ હોય છે. વરસાદથી કોઈ નુકસાની ન હોય, પણ છતાંય વરસાદ વધારે પડતો આવે તો નુકસાની થાય છે. બાકી વરસાદનું પાણી છે એ ખેડૂતો માટે અમૃત સમાન. સિંચાઈ બોર તો શું છે કે આપણા પાસે કોઈ બીજો વિકલ્પ ન હોય એટલે કરવું જ પડે. પાકને જીવિત રાખવા હાટું થઈને પાણી આપવું જ પડે. તો વરસાદનું પાણી છે એ બહુ ફર્સ્ટ ક્લાસ ને સારામાં સારી મોહમ ઉત્પન્ન થાય.
હજી એક બીજા ખેડૂત જે છે આપણી સાથે, તમે જે વાવેતર કર્યું હતું, કેવાનું વાવેતર હતું અને અત્યારે વરસાદ પડ્યો છે, આ પહેલા કઈ રીતના જે પાણી જે પિયત કર્યું હતું ને આ વરસાદથી ને કેટલો ફાયદો?
મગફળી અને જુવારનું વાવેતર હતું. તે મગફળીમાં પહેલાં મહિના દીનું ખેસાણ હતું, ત્યારે બે પાણી કાઢી લીધા. અત્યારે વરસાદ છે તે અત્યારે તો કંઈ જરૂર નથી. અત્યારે વરસાદ જેમ ચાલુ રહેશે એમ વાંધો નહીં આવે.
ભવિષ્યમાં કેવા વરસાદની આશા રાખો છો?
હવે ભવિષ્યમાં મીડિયમ વરસાદની આશા છે. બહુ ભારે વરસાદ થાય તો મગફળીમાં નુકસાન થાય. હવે જમીન લેવલ પાણી આવી ગયા, રેસ ફૂટી ગયા. વધારે વરસાદ થવાથી મગફળીમાં નુકસાન. હવે મીડિયમ વરસાદ થાય તો તકલીફ તો ખેડૂતને કોઈ તકલીફ ન થાય, પાકને નુકસાન ન થાય.
તો અત્યારે જે રીતે વરસાદ પડ્યો છે તે ખરેખર ખેડૂતો માટે લાભદાયક છે, પરંતુ જ્યારે જ્યારે હવે ભવિષ્યમાં વરસાદની જરૂરિયાત હોય, પાણીની જરૂરિયાત હોય, ત્યારે પણ જો સમયસર યોગ્ય વરસાદ પડે તો જ ખેડૂતો જે છે તેઓને જે આ પાક છે તે હાથમાં આવે છે. એટલે ખેડૂતો આશા રાખી રહ્યા છે, પ્રાર્થના કરી રહ્યા છે કે ખરે સમયે સારો વરસાદ થાય, જરૂરિયાતવાળો વરસાદ થાય અને જે પાકને તૈયાર થયા બાદ જે ભાવ મળવા જોઈએ તે ભાવ પણ જે યોગ્ય મળે તો જ ખેડૂતોને ફાયદો થઈ શકે એમ છે. પ્રતીશ સિલુ, પોરબંદર મિરર.